બાબા વેંગાએ વર્ષ 2023ને લઈને ઘણી ભવિષ્યવાણીઓ કરી હતી, જેમાંથી કેટલીક સાચી પણ સાબિત થઈ. તમારે કદાચ વિચારવું પડે, કારણ કે 2023 માટે તેમની કેટલીક ભવિષ્યવાણીઓ સાચી પડી છે. જણાવી દઈએ કે 1911માં બુલ્ગેરિયામાં જન્મેલા બાબા વેંગાએ માત્ર 12 વર્ષની ઉંમરમાં પોતાની આંખોની રોશની ગુમાવી દીધી હતી. ઓગસ્ટ 1996માં તેમનું અવસાન થયું, પરંતુ તેમણે મૃત્યુ પહેલાં વર્ષ 5079 સુધીની ભવિષ્યવાણી કરી હતી. બાબા વેંગાએ 6 વર્ષ અગાઉ તેમના મૃત્યુની આગાહી કરી હતી. તેમની દ્રષ્ટિએ તેમણે તેમના મૃત્યુની તારીખ પણ કહી. 84 વર્ષીય મહિલાએ કહ્યું કે તે જાણતી હતી કે તેનો સમય ઓગસ્ટ 1996માં સમાપ્ત થશે અને એવું જ થયું. બાબા વેંગાએ બીજી ભવિષ્યવાણીઓ પણ કરી હતી. પૃથ્વી પર બીજા ગ્રહના દળો પર દ્વારા હુમલો થઈ શકે છે, જેમાં લાખો લોકો માર્યા જશે. એલિયન્સ હુમલાની જાણ પણ કરવામાં આવી હતી. હાલમાં આવા સમાચાર હજી બહાર આવ્યા નથી, પરંતુ યુએસમાં એલિયન્સ અને યુએફઓ જોવાના અહેવાલો હતા. તો હાલ અત્યાર માટે આટલું જ મિત્રો. ફરી મળીએ નવી અપડેટ સાથે. તે પહેલાં વિડીયોને લાઇક કરી ગુજરાત ટોપ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને પાસે આવેલું બેલ આઇકન પણ દબાવી દેજો, જેથી તમને નવી નવી ખબરો મળતી રહે.